લે, ગાડી ચલાવી તું જા.
હું ગાડી ચલાવીશ નહીં, મને ગાડી ચલાવવાનો ટાઈમ નહીં, મારા ફોન આવે છે.
અલે ભાઈ, હું થાચો, ચલાય નહીં યાર, શું પત્તા ઠોકાઈ યાર.
થાક્યો હોય તો મને જોડે ટાઈમ નહીં, તને કીધું ને મને.
ના, તું ગાડી ચલાય, તું ગાડી ચલાય,
અરે ના રે ભાઈ ના, મારી જોડે ટાઈમ નહીં. તારે ચલાવવી હોય તો ચલાય, બાકી મારી જોડે ટાઈમ નહીં.
તું ગાડી ચલાય, તને કીધું ને.
ગાડી ચલાવવાનો મારી જોડે ટાઈમ નહીં,
અલે મને થાક લાગે, તું ગાડી ચલાય નહીં યાર.
મારી જોડે ટાઈમ નહીં, મારું મગજ
તું મારું મગજ ખરાબ ના કરીશ ને હજુ તને કહું.
એ એ એ શું કરો?
ઓલરેડી ખરાબ.
માથાકૂટ કે ગાડી નહીં ચલાવતો યાર.
ટાઈમ નહીં તો કઈ રીતે ચલાવવી ગાડી?
માથાકૂટ કરો?
હા, માથાકૂટ કરીએ.
હા, લો, ચાલુ થઈ ગયું, લો.
હાય ગાઈસ, અમાર ન્યૂ યુટ્યુબ ચેનલ મીત્રોની માથાકૂટમાં તમારું સ્વાગત છે.
કેમ છો મિત્રો, મજામાં? અમારી મીત્રોની માથાકૂટ ન્યૂઝ ચેનલમાં આપને ચેનલના માધ્યમથી નાનપણથી તે અત્યાર સુધીના જે સફરના જે એક્સપિરિયન્સ, કડવા મીઠા, મજાક મસ્તી, મનોરંજન, મિત્રોનો સાથ સહકાર, મિત્રોના માધ્યમથી સમસ્યાઓ, મિત્રોની જોડે માથાકૂટો અવારનવાર નવી અલગ અલગ પ્રકારની, આ તમામ વિષયો જે અમે અમારી ચેનલના માધ્યમથી આપ સર્વેને બતાવીશું અને આપ સર્વેને મનોરંજન કરાવવા માટેનો પૂરેપૂરો પ્રયત્ન કરીશું.
તો અમારી ચેનલને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો.
સબસ્ક્રાઇબ કરો.